નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. સોનું અને ચાંદી નવી ટોચ પર જઈ રહ્યું છે અને સોનાનો ભાવ 1,17,000 રૂપિયા આજની તારીખે છે, પરંતુ તજજ્ઞો અને નિષ્ણાતો એવું કહે છે કે સોનું આવનારા દિવસોમાં, કદાચ એક વર્ષમાં, દોઢ વર્ષમાં, પરંતુ 2 લાખ રૂપિયા સુધી જાય એવી આજકાલ વાતો થઈ રહી છે. ટૂંકમાં સોનું અને ચાંદી નવી નવી ટોચ પર નહીં, આસમાને આંબે એવી શક્યતાઓ થઈ રહી છે, જ્યારે ભારતના શેર બજારમાં છેલ્લા સતત ચાર સેશનમાં નરમાઈ જોવા મળી રહી છે. એફઆઈઆઈ ભારતીય બજારમાં માલ ઠાલવી રહી છે, લોકો પ્રોફિટ બુકિંગ કરી રહ્યા છે અને સામે રૂપિયો અત્યારે ઐતિહાસિક તળિયે 88 રૂપિયા અને 70 પૈસા અથવા તો 88 રૂપિયા અને 80 પૈસા વચ્ચે અટવાઈ ગયો છે. ટૂંકમાં ભારત સરકારે જીએસટીમાં જે રાહત આપી અને માહોલ સુધારવાની કોશિશ કરી હતી અને ચાર સ્લેબની જગ્યાએ બે સ્લેબ લાવી અને બજારમાં લગભગ 2થી 2.5 લાખ કરોડ રૂપિયાની લિક્વિડિટી લાવવાનો જે પ્રયાસ કર્યો હતો, એની સામે ડોનાલ્ડ ટ્રમ્પે જે H-1B વિઝાનું જે એક તરકટ કહો કે ત્રાટક્યા લિટરલી ભારતના અર્થતંત્ર પર, એને કારણે સેન્ટિમેન્ટ બજારનો એટલો બધો બગડી ગયો છે કે છેલ્લા ચાર સેશનથી શેર બજાર જે છે એ સતત ડાઉન જઈ રહ્યું છે. અને આજે નિફ્ટી 25,056 પર, એટલે લગભગ 112 પોઈન્ટ નિફ્ટી ડાઉન હતું અને સેન્સેક્સ જે છે 386 પોઈન્ટ ડાઉન થઈને 81,715 પર આવી ગયું હતું. કહેવાનું તાત્પર્ય એ છે કે દુનિયામાં જે વૈશ્વિક ભૌગોલિક અને રાજકીય પરિસ્થિતિ જે રીતના વર્તાઈ રહી છે, એક બાજુ યુક્રેન અને રશિયા વચ્ચેનું યુદ્ધ ફરી પાછું વકરે, નાટો સક્રિય થાય, અમેરિકા યુક્રેનને પીઠબળ આપે, એક એવી વાત ચાલી રહી છે. બીજી બાજુ ઇઝરાયલ વર્સિસ ઓલ, મધ્ય પૂર્વમાં પણ હાલત ખરાબ છે અને યુરોપના દેશો અત્યારે પેલેસ્ટાઇનને જે રીતના માન્યતા આપી રહ્યા છે, એની સાથોસાથ દુનિયાભરના દેશો, ખાસ કરીને દુનિયાભરના દેશોની સેન્ટ્રલ બેંક, જેમ ભારતમાં રિઝર્વ બેંક છે એમ ચાઇનાની રિઝર્વ બેંક સહિત દુનિયાભરની સેન્ટ્રલ બેંક જે છે સોનાની ભયંકર ખરીદી કરી રહી છે. અને સાથોસાથ તમે જુઓ તો દુનિયાભરના શેર બજારો ઉંચકાઈ રહ્યા છે. યુએસએના શેર બજાર ઓલ ટાઈમ હાઈ, યુકેના શેર બજાર ઓલ ટાઈમ હાઈ, જર્મની, જાપાન, ચીનના શેર બજારો 7મી એપ્રિલની તમે એક જેને અમેરિકન લિબરેશન ડે ડોનાલ્ડ ટ્રમ્પે જાહેર કર્યો હતો અને ટેરિફ વોર આખી દુનિયા પર શરૂ કર્યું હતું, ત્યાર પછી તમે જુઓ દુનિયાભરના શેર બજારો, ખાસ કરીને ટોપ પાંચ ઇકોનોમી જેના મેં નામ લીધા, એ લોકો ઓલ ટાઈમ હાઈ પર પહોંચી ગયા છે અથવા તો ઓલ ટાઈમ હાઈ પર પહોંચીને ફરી પાછા એની નજીક રહ્યા છે. જ્યારે ભારતમાં એફઆઈઆઈ જે રીતના માલ પછાડી રહ્યું છે, અને ભારતનું શેર બજાર જે છે થોડું અંડર પરફોર્મ કરી રહ્યું છે. આ તમામ મુદ્દાની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. તો ધન્યવાદ. મિત્રો, મેં તમને કહ્યું તેમ ભારતીય શેર બજાર સતત ચોથા સેશનમાં આજે પણ ડાઉન જોવા મળ્યું હતું અને રૂપિયો જે છે એ ઐતિહાસિક તળિયે 88.70 અને 88.80 વચ્ચે છે. હવે નબળા રૂપિયાને કારણે એફઆઈઆઈ જે છે એ ભારતમાં માલ ઠાલવી રહી છે, લોકો પોતાનો પ્રોફિટ બુક કરી રહ્યા છે, એટલે વેચવાલી જે છે ભયંકર બજારમાં જોવા મળે છે. અને જીએસટીને કારણે જે બજાર સુધરવાની વાત હતી, બજારમાં 2થી 2.5 લાખ કરોડની જે લિક્વિડિટી આવવાની વાત હતી, એ વાત જે છે H1B વિઝાના માહોલને કારણે બગડી ગઈ છે. ખાસ કરીને ફાઇનાન્શિયલ શેર્સ અને આઈટીના શેર્સ જે છે એને સૌથી વધુ નુકસાન થયું છે. પરંતુ મેં તમને કહ્યું તેમ જો દુનિયાભરના શેર બજારો ઉચકાતો હોય તો ભારતનું શેર બજાર અંડર પરફોર્મ કેમ કરી રહ્યું છે? હવે તમે જુઓ કે અમેરિકામાં જોબ માર્કેટ જે છે એના ડેટા ડાઉન આવ્યા, અમેરિકામાં બેરોજગારી વધી છે, અમેરિકામાં રોજગારીની તકો નથી, અમેરિકામાં ફુગાવો વધ્યો છે, અમેરિકામાં મોંઘવારી વધી છે, અમેરિકામાં ભાવ વધારો જોવા મળ્યો છે. અને એટલે જ ડોનાલ્ડ ટ્રમ્પે પારોડના પગલાં લઈને પોતાનું હાઉસ ઓર્ડરમાં કરવા માટે H1B visa જે છે એના પર કાપ મૂકવાની વાત કરી, ટૂંકમાં એને ફી વધારી દીધી. હવે એનો વિરોધ જે છે એમેઝોને પણ કર્યો, ગૂગલે પણ કર્યો, મેટાએ પણ કર્યો, ઘણી બધી ટેકનોલોજીકલ કંપનીએ અમેરિકન સરકાર સામે પોતાની નારાજગી વરસાવી છે. પરંતુ ડોનાલ્ડ ટ્રમ્પ તો ટ્રમ્પ છે, પેટનો બળ્યો ગામ આખું બાળે એના જેવી હાલત છે. હવે અમેરિકામાં ફુગાવો વધે છે છતાં પણ ફેડ રેટ કટ કરવાની ત્યાંની સેન્ટ્રલ બેંકને ફરજ પડી છે. શ્રીમાન પોવેલે જે છે ભયંકર નારાજગી બતાવી અને છતાં પણ ડોનાલ્ડ ટ્રમ્પ અને પોવેલ વચ્ચે જે અમેરિકન સેન્ટ્રલ બેંકના જે ચેરમેન છે, ફેડ રેટ કટ કરવા માટેના જે મુખ્ય જવાબદાર વ્યક્તિ છે, એને ડોનાલ્ડ ટ્રમ્પની જીતને કારણે 0.25 basis rate cut કર્યો છે. પરંતુ આ જીતને કારણે થયું છે. અમેરિકાના જે સ્ટેટિસ્ટિક્સ બતાવે છે, અમેરિકાના તજજ્ઞો છે, અમેરિકાના અર્થશાસ્ત્રીઓ છે, એ તો કહી રહ્યા છે કે હજુ ડિસેમ્બરમાં ફરી એક રેટ કટ આવી શકે. અને એટલું જ નહીં, એક નહીં બબ્બે રેટ કટ આવશે. પરંતુ એ લોકોની બીજી આગાહી છે જે મને સૌથી વધુ ચિંતાજનક લાગી રહી છે, એ એવું કહે છે કે મંદી નહીં, ઓક્ટોબર પછી મંદીનો માહોલ ધીરે ધીરે શરૂ થશે અને કદાચ વૈશ્વિક મંદી જો આવે તો 1929માં, એટલે કે 20મી સદીનું જે ગ્રેટ ડિપ્રેશન હતું એની કરતાં પણ કદાચ વરવી પરિસ્થિતિ 2026માં થાય એવી સંભાવના દેખાઈ રહી છે. હવે મિત્રો, તમે એક વિરોધાભાસી વાત ઓબ્ઝર્વ કરી હોય, તમારું અવલોકન જરા જુઓ. સામાન્ય રીતે શેર બજાર ડાઉન હોય તો સોનું ટોચ પર જાય છે. આજે પરિસ્થિતિ એવી છે અમેરિકા હોય કે જાપાન હોય કે ચીન હોય કે જર્મની હોય કે બ્રિટન હોય, આ બધા જ દેશોમાં શેરબજાર પણ ઉપર જઈ રહ્યું છે અને સોનું પણ ઉપર જઈ રહ્યું છે. હવે તમે જુઓ કે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની નીતિ રીતિ તો હવામાનની માફક દિવસ અને રાત બદલાતી રહે છે. અમેરિકાની ઇકોનોમી ફૂલ ગુલાબી નથી, છતાં અમેરિકામાં શેરબજાર કેમ ઊંચું જઈ રહ્યું છે? એટલે લોકો એવું કહે છે, તજજ્ઞો એવું કહે છે કે ઓક્ટોબરમાં અથવા તો એ પછી અમેરિકી શેરબજારનો પરપોટો કદાચ ફૂટી પણ શકે છે. હવે અલબત્ત આ જો અને તોની વાતો છે અને શેરબજારમાં હંમેશા કોઈ પ્રિડિક્શન ન કરી શકે. જેમ આપણે ત્યાં વરસાદ અંગેના પ્રિડિક્શન્સ બધા બદલાતા રહે છે અને વરસાદ ગમે ત્યારે બિનમોસમ પડી જાય છે, એમ ગમે તે થઈ શકે છે. છતાં પણ અત્યાર સુધીના જે ફેક્ટ્સ અને રેકોર્ડ જે છે અને ટ્રેન્ડ છે એ જોતાં એવું લાગે છે કે સોનું ઉંચકાઈ રહ્યું છે એની પાછળ મજબૂત અને નક્કર કારણો દેખાય છે. એક, મેં તમને કહ્યું તેમ વૈશ્વિક ભૌગોલિક રાજકીય પરિસ્થિતિ. અત્યારે ડોનાલ્ડ ટ્રમ્પે આજે એવું નિવેદન કર્યું છે કે યુક્રેન ધારે તો રશિયા સામે યુદ્ધ જીતી શકે છે નાટોની મદદથી. એનો અર્થ એ કે યુરોપના બધા દેશો, જાપાન, જર્મની, યુકે, ઓસ્ટ્રેલિયા અને બધા જ દેશો જે છે યુરોપના અને પાછળથી અમેરિકાનું પીઠબળ, નાટોના બધા જ દેશો જો મદદ કરે યુક્રેનને તો રશિયા સામે યુદ્ધ જીતી શકે. એટલું જ નહીં, એને એવું કીધું કે યુક્રેન પોતાની જે જમીન અને પ્રદેશ ગુમાવ્યા છે એ પાછા મેળવી શકે. એનો અર્થ એ કે ડોનાલ્ડ ટ્રમ્પ જે અત્યાર સુધી યુક્રેન અને રશિયા વચ્ચે શાંતિ કરાવવાની વાત કરતા હતા, યુદ્ધ વિરામની વાતો કરતા હતા, નોબલ પ્રાઇઝ લેવા માટે એવું કહેતા હતા કે હું રશિયા અને યુક્રેન વચ્ચે ડીલ લાવીશ, હવે એ ડીલને બદલે એવું કહી રહ્યા છે કે યુક્રેન જે છે એ યુદ્ધ જીતી શકે છે. એનો અર્થ એ કે અમેરિકા બેકસીટ ડ્રાઇવિંગ કરશે અને યુક્રેનને મદદ કરશે, અથવા તો શક્ય છે કે રશિયાને દમ મારવા માટે પણ આ કહેતા હોય. હવે બીજું કે ટ્રમ્પે યુક્રેન ઉપરાંત ફ્રાન્સ, જર્મની, યુકે એ બધા દેશોની ઝાટકણી કાઢી છે, કારણ કે એ બધા દેશોએ ઇઝરાયલ વિરુદ્ધ પેલેસ્ટાઇનને માન્યતા આપવાનું કામ કર્યું છે. હવે એને કારણે મધ્ય પૂર્વમાં માહોલ બગડ્યો છે. હવે સૌથી વધારે મહત્ત્વની ચિંતા અમેરિકાને અને દુનિયાભરના દેશોને એ છે કે અમેરિકાના માથે 36 ટ્રિલિયન એટલે કે 36 ટ્રિલિયન ડોલરનું દેવું છે અને એમાંથી 9 ટ્રિલિયન ડોલર એને ઓક્ટોબરમાં ચૂકવવાના છે, કારણ કે દરેક દેશો બોરોઈંગ કરતા હોય છે. અમેરિકા જે છે એ બોન્ડ મારફતે માર્કેટમાંથી, ઓપન માર્કેટમાંથી બોરોઈંગ એટલે કે બજારમાંથી પૈસા ચૂકવતા હોય છે. હવે આ 9 ટ્રિલિયન ડોલર ચૂકવવાની સ્થિતિમાં અત્યારે ડોનાલ્ડ ટ્રમ્પની તિજોરી દેખાતી નથી. એટલે એનો અર્થ એ કે એમની પાસે વિકલ્પ એ છે કે અમેરિકાના ઇતિહાસમાં પહેલી વખત કાં તો એ ડોલરનું ડીવેલ્યુએશન કરી શકે અથવા તો પોતાના બોન્ડની યીલ્ડ જે છે એ બચાવવા માટે અથવા તો રીફાઇનાન્સ કરી અને બોન્ડ જે છે એને બચાવી અને ચૂકવણું જે છે એ થોડું લંબાવી શકે. ટૂંકમાં ડોનાલ્ડ ટ્રમ્પ ખુદ અત્યારે ખૂબ વિષમ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે, ત્યારે એક એવી પણ શક્યતા દેખાઈ રહી છે કે વિશ્વમાં ગોલ્ડ સ્ટેન્ડર્ડ કદાચ બદલાય, એટલા માટે કે ડોનાલ્ડ ટ્રમ્પ જે છે એ જાણે છે કે અમેરિકા તો ધારે એટલી નોટો છાપી દે છે. એનું કારણ એ છે કે અમેરિકા જે છે એ અન્ય દેશોની માફક ગોલ્ડ સ્ટેન્ડર્ડ એટલે કે જેટલું સોનું તમારી પાસે હોય એટલી જ કરન્સી તમે છાપી શકો. આ એક જેને કહી શકાય ને કે થંબ રૂલ છે. પરંતુ અમેરિકા આ પ્રકારના પેલામાં માનતું નથી, કારણ કે એને પોતે એક બ્રેટન વુડ એગ્રીમેન્ટ કર્યો છે ને એ અનુસાર અમેરિકા ડોલરની ઇક્વિટી સાથે પોતાની કરન્સી છાપતું નથી. ને તમે જોયું હોય કે કોરોનાના ટાઈમમાં અમેરિકાએ જે રીતના ખેરાત કરી હતી અને જે રીતના મોરેટોરિયમ આપ્યા હતા, એ બધાની અસર જે છે હવે અમેરિકાની ઇકોનોમી પર આવી રહી છે. ટૂંકમાં કહેવાનું તાત્પર્ય એ છે કે આ પ્રકારની જ્યારે વિષમ પરિસ્થિતિ હોય, આર્થિક જેને કહી શકાય ને અનિર્ણાયકતા દેખાતી હોય, અવિશ્વાસનો માહોલ હોય, એ સંજોગોમાં દુનિયાના તમામ દેશો હંમેશા સેફ કરન્સી તરીકે, એક સેફ સલામતી બેટ તરીકે સોનું ખરીદવાનું મુનાસિબ માને છે. એટલે અત્યારે ટ્રેન્ડ એ છે કે ભારત, ચીન સહિત દુનિયાના તમામ દેશો જે છે એ અત્યારે સોનામાં ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા છે. અને ક્રિસ્ટોફર વુડ નામના જે અમેરિકાના બહુ જ મોટા અર્થશાસ્ત્રી છે કે જે સોનાની બાબતમાં એક્સપર્ટ મનાય છે, એણે 1980થી 2025 સુધીના છેલ્લા 45 વર્ષના ડેટાનો સ્ટડી કરીને એવું કહ્યું છે કે સોનું જે અત્યારે વૈશ્વિક માર્કેટમાં, એટલે અમેરિકન સ્ટેન્ડર્ડ પ્રમાણે $3,745 પ્રતિ ઔંસ છે. ઔંસ એટલે આ ભારતીય સ્ટેન્ડર્ડ પ્રમાણે તોલું નથી કહેતા, પરંતુ 3,745 ઔંસ એટલે લગભગ 28 ગ્રામ જેટલું થાય. એની સરખામણીમાં સોનું જે છે એ આવનારા દિવસોમાં 6,600ની સપાટી વટાવી શકે. એટલે શુદ્ધ ભાષામાં કહું તો ભારતીય બજારમાં સોનાનું મૂલ્ય 2 લાખ રૂપિયા સુધી જઈ શકે, જે આજની તારીખે 1,17,000 રૂપિયા છે. એનો અર્થ એ કે વૈશ્વિક મંદીની શરૂઆત અમેરિકાથી થશે, પરંતુ એની ઇફેક્ટ જે છે એ દુનિયાના તમામ દેશો પર આવી શકે છે. અને ભારત પણ એમાંથી બાકાત એટલા માટે નથી કે મેં તમને કહ્યું શરૂઆતમાં કે દુનિયાના બધા શેર બજાર કરતાં ભારત જે છે અંડર પરફોર્મ કરી રહ્યું છે, કારણ કે my dear friend Donald ટ્રમ્પનો ભારત પ્રત્યેનો એટલો બધો પ્રેમ છે કે તક મળે ત્યારે ભારતને લાકડીએ ફટકારવાની એ કોઈ તક જતી કરતા નથી. દોસ્ત દોસ્ત કહી અને હંમેશા ભારતને રંજાડવાનું કામ કરે છે. ભારત પર સૌથી વધુ 50% ટેરિફ, 25% રેસિપ્રોકલ અને 25% એડિશનલ પેનલ્ટીની, એટલે 50% ટેરિફ આ માણસે નાખી છે. ભારત પર H-1B વિઝાની હમણાં એક મિસાઇલ ઝીકી છે. એ પહેલાં ભારતની ઉપર, તમને જો યાદ હોય તો, ચાબહાર પોર્ટ, જેમાં ભારતે સારું એવું ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું, એ ચાબહાર પોર્ટ છે, એના પર પણ આર્થિક પ્રતિબંધો નાખ્યા છે. અલબત્ત પિયુષ ગોયલ, આપણા ભારતના વાણિજ્ય મંત્રી, અત્યારે અમેરિકામાં છે અને જો સૌ સારા વાના થાય અને અમેરિકાના મનમાં, ખાસ કરીને ડોનાલ્ડ ટ્રમ્પના મનમાં જો સારી ભાવના જન્મે અને જો ભારત સાથે ટેરિફ અંગે સમાધાન થાય તો તો કદાચ રાહત થાય, અન્યથા પરિસ્થિતિ જે છે એ વકરે એવી સંભાવના નકારી શકાય તેમ નથી. અલબત્ત આપને ઈચ્છીએ કે શુભ શુભ થાય. તહેવારોના દિવસોમાં આપ સૌને નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ. આગે આગે દેખો હોતા હૈ ક્યા. મિત્રો, નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમ્યો હોય તો મહેરબાની કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને આપ શું માનો છો, આવનારા દિવસોમાં સોનું ચાંદીની જે સપાટી જે છે આસમાનને આંબી શકે, ભાવ વધારો કેટલે જઈ શકે, શેરબજારની શું હાલત થશે, રૂપિયો ક્યાં સુધી ગગડશે, આ તમામ મુદ્દે આપની પ્રતિક્રિયા, ટીકા ટિપ્પણી અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.